જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, ધરતી ઉપર કર્મ જ પ્રધાન છે. જે જેવું કર્મ કરે છે તેને તેવી સજા અવશ્ય મળે છે. પછી ભગવાન હોય તોય ભલે, રાજા હોય તોય ભલે, બરાબર? કાળ કોઈને મેલે નહીં, પછી ભલે હોય ભગવાન, ભીલે બાણ માર્યું જ્યારે કૃષ્ણ હતા બળવાન. કાળ કોઈને મેલે નહીં, પછી ભલે હોય ભગવાન, ભીલે બાણ માર્યું ત્યારે કૃષ્ણ હતા બળવાન. મિત્રો, કાળ એટલે સમય. સમય જે છે મિત્રો, એ દરેકને કર્મ અનુસાર સજા આપે છે. પ્રકૃતિ દરેકને કર્મ અનુસાર સજા આપે છે. તો મિત્રો, આ કાળ કર્મ કોઈને છોડતું નથી મિત્રો, પછી ભલે હોય ભગવાન. રામ અવતારની અંદર જ્યારે ભગવાન રામે વાલીને માર્યો ત્યારે ભગવાન રામે પણ એ કર્મની સજા ભગવાન કૃષ્ણના અવતારમાં એને આપવી પડી હતી મિત્રો. તો વાલી એ જ શિકારી બન્યો હતો અને ભગવાન રામ બીજા અવતારમાં કૃષ્ણ બનીને આવ્યા અને કર્મનો બદલો એને આપી દીધો. હવે મિત્રો, વિચારવાની વાત એ છે કે સ્વયં ભગવાન જેવા એને પણ જો કર્મનો બદલો ભરવો પડ્યો હોય તો મિત્રો, આપણે તો સામાન્ય વ્યક્તિ છીએ. એ સ્વયં ભગવાન પણ ગીતામાં કહે છે, જૈસી કરની વૈસી ભરની. જે જેવું કર્મ કરે છે એવી સજા એને મળે છે મિત્રો. તો મિત્રો, ખરેખર સત્કર્મ અને અસત્કર્મ બંનેના ફળ મળે છે. સત્કર્મનું પુણ્ય પ્રાપ્ત થાય છે, અસત્કર્મનું પાપ પ્રાપ્ત થાય છે. બરાબર? તો મિત્રો, હવે જાગવાની જરૂર છે. પાપ કર્મ છોડી સત્કર્મના માર્ગે વરો અને પછી કર્તાપણાનો ભાવ પણ હટાવી દો. સત્કર્મ અને અસત્કર્મ બંનેથી ઉપર થઈ અકર્તાના ભાવમાં આવો મિત્રો. કરતા થા સોઈ ક્યુ રહા, અબ કરી ક્યુ પછતાય, ભોયે પેડ બબુલ કા અંબુવા કહાં સે પાય. હે મિત્રો, જ્યારે આપણે પાપ કર્મ કરતા હતા ત્યારે મોહ માયાની નીંદરમાં હુતાર્યા. કરતા હતા સોઈ ક્યુ રહા, કે જ્યારે આપણે પાપ કર્મ કરતા હતા ત્યારે મોહ માયાની નીંદરમાં હુતાર્યા, પછી પસ્તાવાનો વારો આવે છે. હે ભોયે પેડ બબુલ કા, બબુલ નામ બાવર મિત્રો. આપણે બાવરનું બીજ વાવીએ, પાપ કર્મનું બીજ વાવીએ તો મિત્રો સુખ શાંતિ કોઈ દી ન મળે. બી વાવીએ છીએ આપણે પાપ કર્મનું, બાવરનું, તો એમાં મિત્રો કાંટા થાય. અંબુવા કહાં સે પાય, એમાં મિત્રો આંબો કોઈ દી ન થાય, એની અંદરથી કેરી આપણને ન મળે. તો ખરેખર મિત્રો સત્યના માર્ગે જ ચાલવાની જરૂર છે. સત્કર્મ કરો અને કોઈને બતાવવાની પણ જરૂર નથી. બતાવવું એ પણ ઢોંગ પાખંડ છે મિત્રો. સાચો જે મિત્રો સજ્જન વ્યક્તિ છે તે મિત્રો કોઈને બતાવતો નથી. સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે. પરમાર્થી જે વ્યક્તિ છે, સત્કર્મી જે વ્યક્તિ છે તે પોતાનું કાર્ય કરીએ જાય છે અને કોઈને બતાવવાનો પ્રયત્ન કરતો નથી મિત્રો. કારણ કે જે બતાવવાનો પ્રયત્ન કરે છે ને મિત્રો, એ વાહવાહી માટે કરી રહ્યા છે કે અમે કંઈક છે. ખરેખર તો મિત્રો ડાબા હાથે પુણ્ય, જમણા હાથે પુણ્ય કરીએ તો ડાબા હાથને પણ ખબર પડતી નથી. આનું નામ મિત્રો સત્કર્મ છે, કારણ કે પરમાત્મા બધું જોઈએ જ રહ્યા છે, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.